તો આને આપણે કાઢવાની કોશિશ કરી બહાર. બ્લેક છે ને, એને આપણે પકડવું છે, પકડાઈ દો. આ સાઈડમાં મૂક. પછી પકડેલું છે હાથમાં, માઇન માઇન પકડાનું. તે કબૂતરા પણ પલળી ગયા છે, જો આવી રીતના થઈ ગયા છે, કારણ કે ઓલા પણ છે ને પ્રોબ્લેમ હતો એને. ચાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં અત્યારે સ્વાગત છે બેન આપણે એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે તમને ખબર હશે જો કે હમણાંથી આપણે વરસાદ થોડો ઘણો છે એ શરૂ થયો છે. તો આપણે છે ને કબૂતરનો થોડો ઘણો આપણે પ્રોબ્લેમ પડ્યો હતો. હાજે થોડોક પલળી ગયા હતા ને, એટલે ઉપર નતા જઈ શકતા, તો એને આપણે પકડી પકડીને ને ઉપર મૂકવા પડ્યા હતા. તો એ તમને હું બતાવ્યું હમણાં, અત્યારે તો નહીં પણ કાલનું આપણે જે થોડું ઘણું શૂટિંગ કરેલું છે ત્યારે આપણે ઇન્ટ્રો નહોતો મારેલો. તો આજે આપણે ઇન્ટ્રો તમને મારી દઉં અને પછી તમને બતાવો કેવી રીતના આપણે ઉપર અંદર પકડી પકડીને મૂક્યા હતા એમ. બાકી અત્યારે તમને એક ચીજ બતાવવું એ તમે જોઈ લો. બાકી ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની એક લાઇક કરી નાખજો અને કમેન્ટ કરી નાખજો. તો હાલો તમને એક ચકલીનું બચ્ચા એને બેસાડ્યું છે, તમને બતાવું કઈ જગ્યાએ બેસાડ્યું છે એમ. તો આ જો ચકલી બોલે છે ક્યારની, આ બેસાડ્યું છે. તો જો આ છે આવી રીતના, તો અહીંયા બેસાડેલું છે આપણે, કારણ કે ઓલા પણ છે ને પ્રોબ્લેમ હતો એને. બીજી જે ચકલી આવી ને એને છે ને મારી મારીને બહાર કાઢી નાખી, તો અંદર ને બે હતા આવે ને તો બહાર કાઢી નાખ્યું, એટલે હેઠું પડ્યું હતું તો મેં અહીંયા મૂકી દીધું છે ખૂણામાં. શાંતિથી ચકલી અહીંયા આવે છે, ચણબણ સુધી આપે છે, તો બોલે છે ઓલી બાજુ. બાકી અહીંયા પણ એક માળો છે, એની અંદર કદાચ ચકલી બેઠી હોય તમને બતાવું. તો જો ઉડી ગઈ. તો મિત્રો, અહીંયા છે એનો માળો, તો આની અંદર પણ ઈંડા છે એના, જાદુના ઈંડા છે, કદાચ બચ્ચા થઈ ગયા હોય તો કાંઈ ખબર નહીં, હવે જોઈ લઈએ પછી આપણે જવું નથી હશે ને પછી આપણે તમને બતાવશું બચ્ચા થઈ જશે ને ત્યારે. તો અત્યારે રહેવા દઈએ. બાકી જો આવી રીતનો માહોલ છે અત્યારે, અંદર કબૂતરા અહીંયા છે જો, અને પાછો હજી વરસાદ શરૂ જ છે, ટીપે ટીપે તમને બતાવતો છે ઝરમર ઝરમર. જો થોડો ઘણો કદાચ તમને ક્લિયર થતું હોય તો. બાકી તો બ્લેક ચકલી ઓલી આવી ગઈ છે, માળો છે ને એવડે જો બેઠી છે ને બ્લેક, તો ભાઈ. બાકી કબૂતરા તો આપણા અહીંયા આવી ગયા છે. હાલો હવે પહેલાં તમને કાલે કેવી રીતના પકડ્યા છે ને એવડે તમને બતાવી દઉં, પછી આપણે અહીંથી આપણે કન્ટિન્યુ કરી વ્લોગમાં. તો હાલો બિના રહેજો. તો મિત્રો, જો વરસાદ છે ને ત્યાં પહેલાં છે કબૂતરા, એટલે છે ને ઉડી નથી શકતા, એટલે હાજ પડી જશે અત્યારે, એટલે પકડી પકડીને અંદર મૂકવા પડે છે. જો તો એક બે પકડ્યા છે, તો અહીંયા તો થોડા ઘણા બેઠા છે. બાકી જો હાંધી આ રીતનું છે, હાંધી પલળી ગયું છે, વરસાદ આવશે ને તો કબૂતરા પણ પલળી ગયા છે. જો આવી રીતના થઈ ગયા છે. તો આને છે ને આપણે મૂકવા પડશે અંદર પકડી પકડીને. હવે થોડાક બે ત્રણ તો મૂક્યા છે, તો આને પણ મૂકી દઈએ હવે. તો આ મૂકીને આ બાજુ મૂકવું પડશે, એટલા માટે એને પહેલાં મૂકવું પડશે. એ બાજુ મૂકીએ, આ બાજુ બ્લેકને. તો જો મિત્રો, એક બ્લેક છે એ મૂકી દીધું છે અને આને પણ મૂકવાનું છે એ બાજુ, તો આને પણ મૂકી દેવાનું છે અહીંયા. બાકી સિરાજને બચ્ચાને જેવું છે અંદર મૂક્યું છે હમણાં, આને ઓલી બાજુ પાછું લઈ જવાનું છે. તો આને છે ને આ સુધી ફેરવવું પડશે આ બાજુ અને અહીંયા મૂકવાનું છે આને. હજી થોડા ઘણા છે જો, તો આમાંથી પણ કદાચ થોડા ઘણા છે ઉડતા નથી, મેન મેન તો થઈ પકડી પકડીને નાખ્યા છે હમણાં. બાકી ત્યાં બેઠા છે થોડા ઘણા, તો મૂકીને પણ જવા દીધું છે અંદર.
સાઈડમાં બેઠા છે બીજા. મિત્રો, પાછા પકડ્યા છે એક બે. જો ગયું છે ઉડીને પાછું હેઠે આવ્યું છે. આને પકડવાનું છે સિરાજી પકડીને તો મિત્રો પકડે. હા, ખેતરમાં થોડે તો એને પકડા દઉં. અંદર વહી ગયો. અને આપણે ઓલું પકડવાનું છે, એને છે ને આપણે સાઈડમાં બેહાડવાનું છે. આમે રહ્યું ને એવડે સીટાસીનું બચ્ચું જે છે એને. તમે તો રાહે હજી ના પકડાતું, તો આને છે ને થોડો ઘણો મહેનત મુશક્કત કરાવે પકડવામાં. તો ખેતરમાં પડી ગયું છે. હવે આપણે ઓલી બાજુ થોડોક ગોળીએ તો પકડાઈ જાય. પછી સીધું હમણાં તો એક ઠેકડો મારી ઉડશે હો થોડુંક. થઈ ગયું. મિત્રો, થોડા ઘણા છે ને પકડી પકડી નાખવા પડશે. તો ધીરે ધીરે પકડવાની ટ્રાય કરીએ આપણે. ન પકડાનું. પકડી પકડી લે. માઇન માઇન પકડાનું. તો આ મિત્રો સિરાથી તો માઇન માઇન પકડી છે આપણે. તો આને છે ને આપણે ઓલી બાજુ એક પેટી ખાલી છે, આમાં આપણે જવા દઈએ અહીંયા અમેરિકામાં. તો મિત્રો, આમાં જવા દઈએ આને. એક બચ્ચું છે, સવાર સુધી આને પેક કરી દઈએ આમાં. મિત્રો, અહીંયા બેઠા છે, એમાંથી આપણે આ બ્લેક છે ને એને આપણે પકડવું છે, પકડાઈ દો. અહીંયા સાઈડમાં મૂકવું છે એટલા માટે. તો આને છે ને પકડાય તો પકડવાની કોશિશ કરીએ આપણે, નકર અહીંયા મૂકી દઈએ આ ખૂણે. અહીંયા મને લાગે કોરું છે તો અહીંયા મૂકી દઈએ. ઓલો ખૂણો તો પલ્લી ગયો છે આજ. આને પકડીને અહીંયા મૂકી દઈએ આપણે. પકડાઈ તો ગયું, વાંધો નહીં આવે. આને નહીં મૂકી દઈએ મજે મજે ઉસકે. તો ચલો હવે એ તો રહેવા દઈએ. એક હજી પકડેલો છે હાથમાં. આને મેં આજે હાથ નથી લીધો, કારણ કે હાથ લઈને તો હમણાં વયું જાય. અને આવી રીતના રાખી થોડીક વાર માટે. આમે સીધા ઉડાડે બીજું પાછું ન આવ્યું. અને અહીંયા સિરાજી પેક કરી દીધા છે આપણે. આને રહેવા દઈએ અહીંયા. જો થઈ ગયું છે સેટ. થોડીક વાર માટે હલે નહીં ને તો આને મેળ આવી જાય. તો લગભગ અહીં બેસી ગયો છે હવે. તો એક બે જો ક્યાં છે દૂર દૂર આટા મારે છે. હા, મેં જો બતાવતા છે તમને, એક દુબાસ છે અને એક વ્હાઈટ છે આ બાજુ. તો મિત્રો, પાછો આવડો વિગડ્યો છે હવે એક. તો આને જવા દે છત ઉપર આમે કંઈક તો કેમ થાય એક.
મિત્ર, આપણે છે ને હા ઘણા બધા કબૂતર છે પૂરેલા હતા, કારણ કે વરસાદ આવે એમ હતો એટલે પૂરેલા હતા. તો અત્યારે પાછા આપણે એને ખોલી નાખીએ. તો હાલો જઈએ આપણે. તો હા મેં આપણે સેટઅપ, બાકી હવાર પડી ગઈ છે અને કબૂતર તો બધા આમાં નીચે આટા મારે છે. અને જો તો વાતાવરણ એક નંબર થઈ ગયું છે ને. તો હાલો આવડો અહીંયા લગાવીએ અને પછી જાય ખોલવા માટે. આ બાજુ પણ થોડા ઘણા છે અને થોડા ઘણા આ બાજુ છે. તો હાલો જઈને. મિત્ર, આ રહ્યા આ પેટીની અંદર એક બે છે, તો આને પહેલા ખોલી નાખીએ આપણે. અને આની અંદર છે એના પણ ખોલવાનું. મારે તો હાલો આને ખોલી પહેલા આપણે ખોલી નાખીએ આને. નીકળી જાય ઠીક છે, નકર પછી કાઢવું પડશે બહાર. તો આને છે ને ખોલી નાખીએ, આને પણ જવા દઈએ. તો હાલો મુખીના પણ છે ને જવા દઈએ. તો આની અંદર પણ છે બચ્ચા અને કબૂતરા ને એવું. તો આની અંદર પણ મુખીના બચ્ચા છે બે, તો ઘણા ટાઈમથી. તો બીજા આપણે ચેન્જ કરેલા હતા ઈવડે છે, તો તમને બતાવું થોડા ઘણા. તો જો પાછળ એક બતાવે છે અને એક મુખીની પાછળ છે, આવી રીતના એક છે. આના બચ્ચા છે અને આપણે ચેન્જ કરેલા હતા ઈવડે છે. તો આ રીતે એક છે જો. બાકી છે ને એક છે, નીકળો નથી કઈ. આને આપણે કાઢવાની કોશિશ કરી બહાર. તો મિત્ર, હાથમાં તો આવી ગયું છે, તો આને જવા દઈએ હવે. ગયું. તો આને પાછું બંધ કરી દઈએ, જંગલી આવશે નકર. મિત્ર, આ રહ્યા આપણા સીરા, તો એને ખોલી નાખીએ હવે. તો હાલો જાય બહાર પણ આવી રીતના છે. અને અહીંયા પણ છે છાંટી આ બાજુ છે ધીમે ધીમે બધા. અહીંયા પણ જાય છે, જો જાય છે ને. બતાવો તમને. અહીંયા પણ છે એક, આને પણ ખોલી નાખી. જો ગયા બધા. તો મિત્રો, થોડી ઘણી સણ નાખી તો બધા ખાવા માંડ્યા. તો જો બધા આવી ગયા છે હવે લગભગ. તો થોડા ઘણા એવું કરી. મિત્રો, પાછા આપણે આવી ગયા છીએ. તો હવે કબૂતર જો આવી ગયા છે. વરસાદ કારણ કે ટપ ટપ તમને કદાચ સંભળાતું હશે, આ પતરા છે ને એમાં જો ઝરમર ઝરમર ચાલુ થયો છે પાછો ધીમે ધીમે. અત્યારે હાથ નો સમય થવા આવ્યો છે. બાકી જો કબૂતર અહીંયા આવી ગયા બધા આપણી પાસે નજીક નજીકમાં. તો આપણે છે ને દાણા પાણી નવું તો બહુ કર્યું છે આજમાં. તો હાલો કન્ટિન્યુ કરતા રહો. અહીંયા છે ને એક વસ્તુ છે, તમને બતાવું. વસ્તુ મતલબ મસ્તુ, વસ્તુ એટલે વસ્તુ. જો છે ને શું તો છે ભાઈ આપણે કૂતરો ડોગી બ્રધર. જો અહીંયા કેવું છે મસ્ત મજાનું બેસવા માટેની વ્યવસ્થા તો બાંધેલો છે અહીંયા. અને બાકી જો કબૂતર સામે રહ્યા. બાકી જો તમે નેચર એકવાર છે ને એક નંબર. કબૂતરા તો હાંધા થઈ ગયા છે. બુંદાબાંદી શરૂ છે મિત્રો. જો તમે કેવા સાટા કરે છે. બાકી હમણાં કેમેરામાં પણ આવી ગયું હતું એટલે વિડીયો મારે પોઝ કરવો પડ્યો હતો. બાકી કબૂતર હાંધા છે અહીંયા.
પાછો આવી ગયું છે એક્ટિવ. મિત્રો, પાછા આપણે અત્યારે આવી ગયા છે ઉપર. હાંસ પડી જશે તો થોડા ઘણા કબૂતરના બચ્ચાને એવું છે, એને આપણે અંદર મૂકી દઈએ. એક સિયાજીનું બચ્ચું અહીંયા બેઠું છે, એને આપણે અંદર લેવાનું છે. બાકી અહીંયા પણ થોડા ઘણા બેઠા છે, એને પણ આપણે મૂકવાના છે અંદર. અને ઉપર જુઓ તમે, આવી રીતના બેઠા છે કંઈક. અને અહીંયા જુઓ તો આમાં થોડા ઘણા છે, આપણે લઈ લઈએ. મિત્રો, તો આને પકડી લીધું છે આપણે. તો હાલો મૂકી દઈએ અંદર હવે. તો જો ગયું છે પીટાની ધારું અંદર. બીજું એક છે, હજી કંઈક બેઠું છે અહીંયા, તો એને પણ પકડવું પડશે. તો મિત્રો, આની અંદર બચ્ચા છે પણ કાંઈ અત્યારે નહીં મેળ પડે, તો રહેવા દે અત્યારે, આને બંધ કરતા જઈને જાય, પછી પાછો નેક્સ્ટ ટાઈમ તમને હું બતાવી દઈશ. તો અત્યારે છે ને બંધ કરી દઈએ આને. તો હાલો બારી પેક કરી દઉં આને. અને મિત્રો, હજી અહીંથી છે ને એક બે બચ્ચા છે આપણે મૂકવાના છે, એક બે નહીં, કદાચ ત્રણ ચાર છે. તો એક આવડવા છે અને એક આવડવા બે, અને બીજું મને કદાચ કંઈ દેખાતું નથી, બે છે. તો બીજું તો ક્યાં કોને ખબર. તો એ બેને આપણે પહેલાં મૂકી, બ્લેક એક હતું કે મને કંઈક બતાતું નથી. તો અને આવડા બેને પહેલાં પકડીએ આપણે અને મૂકી દઈએ. એક આવડવા છે અને એક આ છે, તો આને પહેલાં પકડીએ આપણે. તો આવી રીતના એક પકડી લઈએ આને અને મૂકી દઈએ આની અંદર ગયું આમાં. તો એની અંદર એક બચ્ચું તો હતું, તો બે થઈ ગયા છે હવે. અને આવડો બ્લેક છે ને એને પકડવાનું છે હવે. બ્લેક દોબાસ પટ્ટો તો આવડો, તો આને મૂકી દઈએ. આવી રીતનું છે. તો મિત્રો, બીજું સિરાજી છે એ આપણે પકડી લીધું છે બચ્ચું, તો આને પણ મૂકી દઈએ આપણે. કલર કાફી એક નંબર છે. તો આ દઈએ અંદર અને બે બચ્ચા મૂકી દીધા, તો આને બંધ કરી દઈએ. તો હાલો આને પેક કરી દઉં. તો હાલો મિત્રો, આપણે કબૂતરના જેટલા પેક કરવાના હતા પેક કરીને વ્યા છે છતની ઉપર. તો અત્યારે હવે હાંસ તો પડી ગઈ છે. તો આજના વિડીયોની અંદર આપણે એટલું રાખશું. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી નાખજો, બાકી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો જે મિત્રો નવો હોય તો. હાલો મળીએ ફરી વાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.